આઈપીએલ ફાઈનલ બે હજાર પચીસની ની નરેન્દ્ર મોદી મોટેરા સ્ટેડિયમ ખાતે રમાવા જઈ રહી છે એમાં ટ્રાફિકના બંદોબસ્ત અંગે જોઈએ તો પાર્કિંગ પ્લોટો પંદર એક પાર્કિંગ પ્લોટો છે જે શો માય પાર્કિંગ દ્વારા તમે પાર્કિંગ પ્લોટમાં તમે તમારો સ્લોટ બુક કરાવી શકો છો એના પ્રતિબંધિત રોડ અને ડાયવર્ઝન રૂટની જો વાત કરીએ તો જનપદ પી થી સ્ટેડિયમના મુખ્ય ગેટ આગળ થઈ કૃપા રેસીડેન્ટ થઈ અને મોટેરા ટી સીધીનો આખો રસ્તો બંધ રહેશે આ જે રસ્તો બંધ રહેશે એના સિવાય જો એ રસ્તાના ઉપયોગ કર્યા સિવાય ડાયવર્ઝન રૂટ જો આપણે જોવા જઈએ તો ગાંધીનગરથી આવતા લોકોને તપોવન થઈ ઓએનજીસી સર્કલ થઈ ટી થઈ અને જનપટ ટી અને પ્રબોધરાવળ એ રીતે અવરજવર કરી શકશે એ સિવાય કૃપા રેસીડેન્ટ સિટીથી ટેશ્વર થઈ અને એપોલો સર્કલ થઈને પણ અવરજવર કરી શકશે પી ત્રણ એસીપી બાર પીઆઈ તેવીસ પીએસઆઈ સહિત એએસઆઈ એચસીપીસી થઈને આઠસો ને એસી ટ્રાફિકનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે પાર્કિંગ પ્લોટની ક્ષમતા અલગ અલગ પાર્કિંગ પ્લોટની ક્ષમતાઓ અલગ અલગ છે જે બંદોબસ્તમાં જે આપણે પાર્કિંગ પ્લોટના જે ક્ષમતા છે જે ટિકિટોનું વેચાણ થયું છે એના કરતાં પણ વધારે ક્ષમતા કુલે પંદરે પાર્કિંગ પ્લોટની છે ટ્રાફિક ન થઈ જાય તે માટે ખાસ કઈ રીતની વ્યવસ્થા રખાશે કારણ કે શરૂઆતમાં અને જે

અ તો અમદાવાદ સિટી માટે તો બીજા ઘણા ટ્રાન્સપોર્ટેશનનો પણ ઉપયોગ કરી શકો છો જેમાં ખાસ તો મેટ્રો ટ્રેનો સ્પેશિયલ આજે મેચ હોય છે ત્યારે મેટ્રો ટ્રેનો સ્પેશિયલ દર સાત મિનિટે એ લોકો સ્ટેડિયમ સુધી ચાલુ કરેલ છે છૂટે ત્યારે પણ એવી રીતે એ રીતે એ લોકોએ ટ્રેનો મેટ્રો ટ્રેનને એમણે વધારે ફ્રિકવન્સીમાં ચલાવી રહ્યા છે એ જ પ્રમાણે બીઆરટીએસ ને એએમટીએસ સાથે પણ અમે સંકલન કરેલું છે એટલે બી બીઆરટીએસ અને એએમટીએસ ની પણ વધારાની રૂટ ઉપર બસો એ લોકો મૂકતા હોય છે પ્રાઇવેટ વ્હીકલ લઈને આવનારા અને પાર્કિંગ ક્લોટમાં પ્રાઇવેટ પાર્ક કરી અને પછી ચાલતા એમને સ્ટેડિયમ સુધી જવાનું હોય છે પાર્કિંગ પ્લોટ પણ સોમાય પાર્કિંગ દ્વારા તમે ઓનલાઈન બુક કરાવી શકો છો આમ ટ્રાફિક ન થાય એના માટે અમે આપના માધ્યમથી પણ રૂટ ડાયવર્ઝન પાર્કિંગ અને ટ્રાન્સપોર્ટેશનના ઉપયોગ અંગે વારંવાર અમે જે જનતામાં જાહેર જનતામાં આની જાગૃતિ આવે એના માટે અમે આપના દ્વારા પણ આપના માધ્યમથી પણ જણાવતા હોઈએ છીએ ટ્રાફિકના નિયમો પાલન કરવામાં કેટલીક રિક્ષાઓ અને કેટલાક ઓલા ઉબેરની ગાડીઓ જે વધારે પડતી ભીડ કરતા હોય છે અને વધારે પડતું ત્યાંના જે પ્રેક્ષકો બહાર નીકળે છે ત્યારે હેરાનગતિ કરતા હોય છે ત્યારે અમે કેટલીક રિક્ષાઓ જે મીટર વગરની છે એના પણ અમે કેસો સેમિફાઇનલમાં પણ અમે પચીસથી વધારે કેસો કરેલા જ છે રિક્ષાના પણ અને કેટલીક ભાડા અંગેની તકરાર કરતા ભાડાના વ્હીકલો માટે પણ અમે જાતે પોલીસ ત્યાં ઊભી રહી અને જો એવું જણાય તો એના ઉપર પણ અમે કેસો કરેલા છે